નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણે પેટર્નવાળી કુર્તી હોય કે વર્કવાળી કુર્તી હોય તો આ રીતે આપણે કટિંગ કરવામાં આવે છે, બરોબર? વચ્ચે આ રીતના મારે ડિઝાઇન છે તો વચ્ચે મારે ડિઝાઇન લેવી પડતી હોય છે. તો આપણે એ ડિઝાઇન લીધા પછી તમારે ઘણા ભાઈઓ બહેનોને એ પ્રોબ્લેમ થતો હોય કે મેડમ આપણે સ્લીવ જે પોણી આપણે સ્લીવ બનાવવી હોય, બરોબર, કે 12ની કે 13ની, તો એનું કાપડ કેવી રીતના નીકળે, બરોબર? કાપડ આપણે ઘટે તો સ્લીવ કેવી રીતના કરવી તેવો વિડીયો લઈને આવી છું. ઘણા ભાઈ બહેનોને આ પ્રોબ્લેમ થતો જ હશે અને ઘણા બહેનો મને રિક્વેસ્ટ પણ કરે છે. તો આજે તેવો વિડીયો લઈને આવી છું ભાઈ બહેનો કે જે મારે આ પેટર્ન છે, બરોબર? તો મેં એ રીતે કટિંગ કરેલું. આ કુર્તીનું કટિંગ તો મેં ઘણા બધા વિડીયામાં બતાવેલું છે કે કેવી રીતના તમારે કટિંગ, તો મેં કટિંગ કરી લીધું, બરોબર? આ આપણો આગળનો પાર્ટ છે, તો આ રીતે મેં કટિંગ કરીને કમ્પ્લીટ કરી લીધો. તમે જોઈ શકો છો આ ગળાની પેટર્ન મારે વી શેપ બનાવવાની છે, તો હું તમને નેક્સ્ટ વિડીયોમાં આમાં વી શેપ ગળું કેવી રીતના બનાવવું, હાલમાં બહુ ફેશન છે વી શેપ ગળાની, તો તે પણ બતાવીશ, બરોબર? તો આગળનો પાર્ટ આ રીતે મેં કટિંગ કરેલો છે ને કુર્તીનો આપણે પાછળનો પાર્ટ આ રીતે કટિંગ કરેલો છે. બંને હું પાર્ટ બતાવું તો તમને ખબર પડે, તમને આઈડિયા આવે કે કેવી રીતના આપણે કટિંગ કરે. આ પાછળનો ભાગ, આમાં કાંઈ પેટર્ન નથી એટલે આપણે એક સાઈડ કાપડ લઈને કટિંગ કરેલું છે, બરોબર? પછી આ કાપડમાં જે પાછળનો ભાગ છે ત્યાં આપણે વધેલું હોય તો એમાંથી આપણે કેવી રીતના પોણી સ્લીવ બનાવી તે તમને હું આઈડિયા આપીશ. આ રીતે આપણે નાના નાના ટુકડા વધેલા છે, બરોબર? હવે આમાંથી આપણે પોણી સ્લીવ બનાવવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે ટુકડા વધેલા છે. તો આમાંથી આપણે કેવી રીતના સ્લીવ બનાવી તે તમને સમજાવ. મોટો ટુકડો છે ને આ આપણા બે નાના નાના સાઈડમાંથી ટુકડા વધેલા છે. તો પહેલા કેવી રીતના જોઈન્ટ કરવું તે તમને સમજાવું. જે પહેલેથી ભાઈ બહેનો શીખે ને કોઈ જાતના આઈડિયા ન હોય એટલા માટે, અને ઘણા બહેનોને આ પ્રોબ્લેમ થાય જ છે બ્લાઉઝમાં કે ડ્રેસમાં. તો ઘણા બહેનો રિક્વેસ્ટ પણ કરે છે કે મેડમ તમે આપણે જે પોણી સ્લીવ હોય કે આપણે મોટી થોડી સ્લીવ બનાવી તો કેવા ટુકડામાંથી કઈ રીતના જોઈન્ટ કરી અને સ્લીવ બનાવવી. તો આ મોટો ટુકડો છે ત્યાં આપણે નાના ટુકડા આ રીતે જોઈન્ટ કરવાના છે. આ રીતે આ સીધો પાર્ટ રાખવાનો ને આપણે ટુકડો ઉથમો રાખવાનો. આ રીતે આપણે જોઈન્ટ આપવાના છે. તો જોઈન્ટ કેમ આપવા તે પેલા સમજાવી દઉં તમને. આ રીતે આ મોટો ટુકડો છે સીધી સાઈડ રાખવાનો, નાના ટુકડા છે સાઈડમાં જોઈન્ટ કરવાનો, ઉથમાં રાખવાનો. એમ બંને સાઈડ આપણે સિલાઈ લઈ ને આ રીતે રાખી બરોબર? ને અહીંયા ધારની સિલાઈ લગાવી લેવાની. આ રીતે ધારની સિલાઈ લગાવીને કમ્પ્લીટ આપણે એક મોટો ટુકડો તૈયાર કરવાનો છે. તો મશીન ઉપર હું તમને આ રીતે જોઈન્ટ કરીને પછી બતાવું કે કેવી રીતના તમારે સ્લીવ જોઈન્ટ કરવી. એક સાઈડ આપણે સાંધા નથી લગાવવાના, બંને સાઈડ લગાવવાના. બંને સાઈડ એટલા માટે લગાવવાનું તમને કહું છું કે આપણે જે સાંધા છે એ આપણી સિલાઈમાં જતા રહે ને પાછળના ભાગે જાય તો ઓછા દેખાય, એટલે બંને સાઈડ સાંધા લગાવીને જ તમારે સ્લીવ તૈયાર કરવાની છે. એક સાઈડ આપણે આ રીતે બંને પાર્ટ જોઈન્ટ કરીને એક સાઈડ નથી લગાવવાના. તો બંને સાઈડ આ રીતે હું ટુકડા જોઈન્ટ કરીને પછી બતાવું તમને કે કેવી રીતના આપણે સ્લીવ તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો મેં આ રીતે સાંધા લગાવી ને કમ્પ્લીટ કરી લીધું છે. આ એક આપણે સાંધો ને આ બીજો આપણો સાંધો, આ રીતે મેં બંને સાંધા લગાવી લીધા છે. હવે આ વચ્ચે આપણે જે મોટો પટ્ટો છે એને આપણે મધ્ય રાખવાનો છે, બરોબર? આ રીતે આપણે મધ્ય રાખી ને કાપડને ફોલ્ડ કરવાનું છે. હવે મારે 14 ઇંચની આપણે સ્લીવ કરવાની છે, બરોબર? તો આ રીતે મેં સાંધા લગાવીને કમ્પ્લીટ કરી લીધું. આ રીતે તમારે કમ્પ્લીટ પહેલા કાપડને કરી લેવાનું છે. હવે આપણે બંને સ્લીવ કરવાની છે, તો બરોબર? તો આ રીતે એક ગળી છે ને આપણે આ રીતે ફોલ્ડ કરવાનું છે. આપણે હંમેશા આપણે કાપડ વધારે હોય તો આ રીતે ફોલ્ડ કરતા હોય છે, બરોબર? તો આપણે આ સીધી પટ્ટીમાં છે એટલે આ લાંબો આપણે આ રીતે ટુકડો તૈયાર થયો છે. તો હવે કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. આ રીતે, બરોબર? આ રીતે આપણે સાંધા લગાવી લીધા. હવે આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું, બરોબર? આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લીધું. આ આપણો ગળીવાળો, એટલે આપણા 4 પાર્ટ થઈ ગયા, બરોબર? બે આપણી સ્લીવ થાય, 4 પાર્ટ હોય એટલે આપણા બે સ્લીવ થાય. તો આ રીતે ચારે ચાર પાર્ટ થઈ ગયા ને આપણે ગળી આ રીતે આપણી સાઈડ રાખેલી છે, બરોબર? હવે કેવી રીતના લંબાઈને પહોળાઈ લઈ મૂંઢાકાર કેવી રીતના લેવાનું બધું તમને હું સમજાવીશ. આ રીતે તમારે કોઈ બી સ્લીવ ઘટતી તો આ રીતે તમારે તૈયાર કરવાની છે. હવે આપણે 14 ઇંચની લેવાની છે, બરોબર? તો 1 ઇંચ મારે નીચે કફ વાળી બનાવવાની છે, જે શર્ટમાં આપણે આવે છે એ રીતે મારે તૈયાર કરવાની છે, એટલે મેં 1 ઇંચ વધારે લીધું. તમારે સામાન્ય સ્લીવ સિમ્પલ બનાવતા હોય તો તમારે 2 ઇંચ વધારે લેવાનું, બરોબર? તો મેં 1 ઇંચ લીધી, 14ની છે તો આપણે 15 રાખી દઈએ, બરોબર? તો 15 ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે આપણે શેપ આપવાનો છે, તો આ પાછળનો ભાગ છે તે લઈ લેવાનો છે. તો બંને રીતે તમે મૂંઢાકાર લઈ શકો, એ પદ્ધતિ બતાવી દઉં તમને. આ રીતે તમે મૂંઢાકાર માપી શકો 8.5, બરોબર? સિલાઈ માટેનું આપણે બાદ કરીને 8.5 લેવા, આમ 9 આવે પણ આપણે સિલાઈમાં જતું રહે શોલ્ડરમાં એટલે આપણે 8.5 આવશે. ને તમે આ રીતે કરી શકો. જે અભણ ભાઈઓ બહેનો છે એને શેપ ન દેતા આવડતું કન્ફ્યુઝ થતા હોય તો આ રીતે પણ કરી શકો, બરોબર? આ રીતે આ સિલાઈનો આપણે બહાર લઈને આ રીતે શેપ રાખી દેવાનો ને આ માર્કિંગ કરી લઈએ, બરોબર? આ માર્કિંગ કરી લીધું ને આ આપણી એટલે સુધીનું આપણું આવશે, બરોબર? હવે 2.5 ઇંચે અહીં આપણે લઈ લેવાનું, માર્કિંગ કરી લેવાનું આ રીતે. આ આપણો મૂંઢાકાર થયો, બરોબર?
અહીંયા આપણે 1.5 ઇંચ જેટલું છોડી દેવાનું. હવે નીચેની મોરી તો આપણે 5 ઇંચનું 10ની છે એટલે 5, ફિટિંગનું 5 આવશે, બરોબર? 2 ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે. હવે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે, બરોબર? આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. આપણે થઈ ગયું. હવે આપણે શેપ આપી દઈએ સ્લીવનો. તો અહીંયા આપણે 1.5થી 2 ઇંચ જેટલું છોડી દેવાનું, લીટો લઈ લેવાનો. અહીંથી લઈને આ રીતે આપણે શેપ આપી દઈએ. આપણે સામાન્ય સ્લીવ કરીએ તે રીતે આપણે શેપ આપી દઈએ આ રીતે. તમે જોઈ શકો છો આપણી સ્લીવ તૈયાર થઈ ગઈ છે. સાંધા આપણા અંદરની સાઈડ સિલાઈમાં જતા રહેશે, ઉપર આપણે કમ્પ્લીટ આપણી સ્લીવ બનીને તૈયાર થશે આ રીતે. તમે જોઈ શકો છો આ રીતે આપણું 8.5 આવી જવું જોઈએ. તમે જોઈ શકો છો 8.5 આપણે પૂરેપૂરું આવી ગયું છે. હવે તમને હું કટિંગ કરીને બતાવું. એમાં સ્લીવમાં કંઈ વધઘટ થતું હોય તો તેનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે, તે ન જોયો હોય તો જરૂર જોઈ લેજો, તો વધારે તમને ખ્યાલ આવશે. કદાચ તમારે કાપડ વધઘટ ઘટ થતું હોય તો તમારે કેવી રીતના એનું કટિંગ કરીને આપણે સિલાઈ કરવાની. આ રીતે આપણે બંને સ્લીવનું આ રીતે માર્કિંગ કરી લઈએ. હવે આપણે આગળનો શેપ આપવાનો છે, બરોબર? તો આ સ્લીવમાં કેમ આપશું તે તમે સમજવાનું છે. આ રીતે આપણું આ ઉથમો ભાગ છે, આ આપણો ઉથમો ભાગ, બંને અંદર સાઈડ સીધા પાર્ટ આપણા આ રીતે સીધી સાઈડ હોવા જોઈએ, બરોબર? આ રીતે તમારે ગોઠવીને સ્લીવનો આગળનો શેપ કટ કરવાનો છે. જો આમાં તમે મિસ્ટેક કરશો તો તમારે એક સાઈડના બંને પાર્ટ આવશે, એટલે આ ખાસ ધ્યાન દેજો કે કેવી રીતના તમારે શેપ લેવાનો છે. હવે ખાસ એ ધ્યાન દેવાનું છે કે આપણા ઉથમા પાર્ટ આપણે અંદરની સાઈડ છે, બરોબર? ને સીધા પાર્ટ આપણે બહારની સાઈડ છે. હવે આપણે આગળનો શેપ આ રીતે ગોઠવી ને પછી તમારે કટ કરવાનો. તમારો સીધો પાર્ટ અહીં અંદરની સાઈડ રહેશે અને બહારની સાઈડ ઉથમો રહે તો તમારી ઊંધી સ્લીવ થાય. એ ખાસ પોઈન્ટ ધ્યાન રાખવાનો છે અલગ અલગ કટિંગ કરો ત્યારે. હવે આપણે આગળનો જે આ શેપ છે એને કટિંગ કરી લઈએ આ રીતે. આ રીતે આપણી સ્લીવ તૈયાર થશે આ રીતે. આ રીતના તમારે બ્લાઉઝમાં પણ કાપડ ઘટતું હોય તો તમે આ રીતે એનો ઉપયોગ કરીને સ્લીવ બનાવી શકો. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી સ્લીવ બંને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે સાંધાનો પાર્ટ છે આ છે બંને, બરોબર? એ અંદરની સાઈડ આપણે સિલાઈમાં જતા રહીએ, બંને સાઈડ એક સરખા એવા. જો તમે જોઈ શકો છો આ રીતે તમારે કટિંગ કરીને કમ્પ્લીટ કરવાનો. આ વિડીયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ઘણા બહેનોની રિક્વેસ્ટ આવતી કે મેડમ આ રીતે અમારે પ્રોબ્લેમ થાય છે તો તમે એ વિડીયો અપલોડ કરો, તો તમારા હરેક પ્રશ્નના હું સોલ્યુશનના વિડીયો બનાવું છું. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ. ને આ રીતે તમારે ડ્રેસના, બ્લાઉઝના, પ્રિન્સેસ કે કટોરીવાળા કે ટક્સવાળા કે કોઈ પેટર્નવાળા બ્લાઉઝના તમારે ફરમાં મગાવો હોય તો મેં ઓનલાઈન સ્ટાર્ટ કરેલું છે દેવાનું. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો છો. પરફેક્ટ ફિટિંગ આવશે. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.